માતાને કોઈ પૂછતો નહીં.
કોઈ ડખાની ખરી?
એ કઈ ખબર નહીં.
હા, હાથ થઈ કોઈ એવું જાણો ખરી? નવ દે કોઈ શેઠુરના માણસનો ડખો ખરો? આવું મને કકુભાઈ માતા ગમે કોઈ ભળાયું હોય, ગમે તે થતું હોય, તારા પિયોરનો કોઈ નાખો ખરો શેઠુરનો? સારું, હું માતા ગોતી આવ્યું,
મામા
હું માતા ગોતી આવ્યું. આવું મારા કકુભાઈ લેવોજના રોમ કે છે, હું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
બાપુ
એટલે ભાઈ
મામા
શેધોર ગોતી આવ્યું, મેલડી ગોતી છે તો એક નહીં બે મેલડીયું ના ખોલું તો મારું નામ માતા નહીં. તમે જાણો
બે મેલડી કે તો ખરા. ભુવા મળતા નથી. પેલા એવું કહેતા બે મેલડી છે.
એ હું રબારીની માતા છું, મારો વધાવો થાય અને 15 17 થાય મારી હજી વેળા થતી હોય, મારો 14 12 નું વેણ થાય તો 12 આલા છે બે મેલડી પણ તને દીકરો આલી દો એ દાડે દુનિયાને બતાવી.
મામા
પણ ભરવાડ હું માતા એવું પૂછું, અત્યારે શું બોલું છું આ રબારીઓ વચ્ચે કે એક વારની તારા ઘેર લઈ જાજે મહિને 15 દાડે 5 દાડે, અને બીજી વાર મૂડો ફેરવીને આવું અને વળતી આવું, જે દાડે દીકરો આલ્યો 1.25 મહિનાનો થાય એ દાડે તારા ઘેર પથારી કરું.
ભાઈ ભાઈ
પણ દીકરો આલી દઉં એટલે તમે તમાવાળું ના કરતા. આવું માતા એવું કહું છું, હું છોડનાર માતા નહીં સભાવાળું.
હા
પણ બોલ આવો મારો દોઢ થાય. હું કકુભાઈ માતા એવું કહેતી, જો દોઢ આલ્યો હોય અને મારી પહેલી ખોડો પાથરી ઘેર જજે અને ખોડો ભરાવા ના આવું તો મારું નામ મલા રાયમુંડી માતા ના કહેવાય.
એટલે ઉતાર.
સભાવાળું વેળા કહેતી છે, હું કકુભાઈ માતા એવું કહેતી છું. સભાવાળું વેળા લઈને બોલતી છું. અને અત્યારે પાવડિયા પગાર હું મલા રાયમુંડી હડકાઈ માતા છું. તારી ગોમડે જગ્યા છે, ગોમ કયું? હા, એ તારી જગ્યા છે, એ મકાન છે ને, એની સાઈડમાં લેબડો દઈને ઊભો તો છે. એ મોટો લેબડો તો જૂનો જોજો, તારું ઘર છે, તારી ઘરની પાછળ ઇટાલીયાના ટુકડા પડ્યા છે.
આ લેમડો હતો.
આવું હું રબારીની વાત આવું. એ ભૂમિમાં ધ્રાપીને વખો છે, આવું રબારીની વાત આવું. કોક ભૂમિમાં જૂનું ખેડૂત જો કેવરાતું,
હા, તો મારી તને તારો વિહાતો હોય.
જૂનું ખેડૂત કોઈ કેવરાતું
આયર છે, આ દીકરો હતો એ. અમારો પ્લોટ છે ને એની બાજુમાં જ અમારા દાદા ઘર છે ને.
આયરની જગ્યા જો
એ
જૂની તાર એટલું પૂછે ને એક જ મારું નિશાન આવે અને મારા બે વેણ થાય અને બે વેણ થયો તને વધાવો આલજો ને એક જ શબ્દ વધારે બોલતી નહીં, 9 11 નો વધાવો થાય. તો રબારીયું તારો પરિવાર એકનો હોય કે એકીનો હોય, પણ ત્રણ ડોહોનો પરિવાર ને, હે તો ત્રણ ડોહોના પરિવારમાં જગ્યામાં ખોડું અને પૂછશે કે કોકને હાડકં ખોદીને ચો નીકળેલા, આવું મારું રોમ કે
એ કાઢે
હાડકા કાઢેલા.
એ
જો પાછા હાડકા ખોદીને ના બતાવું તો મારું નોમ મલા રાયમોલજી હરખાઈ ના કહેવાય. વાળું બાવળિયું હાડકા નીકળેલો એની જગ્યામાંથી નીકળેલો.
હા ને એ અમારો જે પઢિયાર હતો ને એની જગ્યામાં.
એ મારા નવ થઈ હું મલાની હરખાઈશું. નવ આવે તારી જગ્યામાંથી હાડકા ખોદીને બતાવેલા છે અને પઢિયારના ઘેરે ધ્રાપીને વખો. હા શું છે શું નહીં, અને ચો નહીં ચો જવાનું છે અને ચી જગ્યામાં હાડકો છે. હા ઈશ્વર તારી જગ્યામાં હાડકો છે ને એ જે જગ્યાએ હાડકો પણ તને દીકરો આલીને ઘેર આવું એ દાડે તારી જગ્યામાં ખોદીને ના બતાવું કે આ જગ્યા ઉપર મોહનસર જગતમાં મારું મલાની વાત આવું.
બાપો બાપો.
લો ભાઈ મજા લે, મારા રોમ કહેતા હોય મારા કકુભાઈના રોમ 11 ગણનો વધાવો પડે. લો હું માતા કોઈ કરજો ભાઈ તો 9 11 બને.
જો 11 આલ્યા હોય ભાઈ, તારા કકુભાઈ ના રોમ એવું કહેશે, તારો મોઘો એ તારે અમદાવાદ લઈ જાજે મને, અને વર્તી હું માતા બોલીને આવું અને દીકરાની ભૂખ રાખું, જગતમાં મારું ભલાની માતા પણ ભરવાડું હું માતા કોઈ કરજો, તારું કુટુંબ કરે કે ના કરે, તમે કમ્પ્લેટ કુટુંબ રહેજો, હું માતા કહું છું ભાઈ. અને હું તને મેલું એ જાજે અને બોલ બરોબર 7.25 મહિના થાય અને 7.25 મહિને તારું પ્યોર વાઇટ બનશે. ચાલુ ના કરાવું મારું નો મલા રાયપુરની હડકાઈ ના કહેવાય. સભાવાળું એક ગોમ બંધ નહીં, બે ગોમ બંધ છે. કેટલા ગોમ બંધ છે?
અમારે તો એ યાર જાગતું નહીં કોઈ.
એક બીજું ગોમ બંધ છે.
હું આ બધા હગા વાલા
આવું મારું કકુભાઈનું કહેવું છે.
એ બધે બંધ કરી દીધું. હગા વાલા કારણ મારો હગો ભો, મારો ભોવો છે ને મારા કાકાનો છોકરો, એ મારા જોડે રહે. જવું ખરી ખરી, પણ ખાવું પીવું નહીં. ઉતરનું કોઈનું ખાતી પીતી નહીં.
એક રાત
પણ
એનું કારણ છે, હમણાં હમણાં અમારા માતાનું મોટો ને બન્યો ને ચંડીપાઠ બન્યો તો બોલાવડાન કરી મને અડધેથી પાછી બોલતી હતી, એટલે પછી બધું બંધ કરી દીધું. હું જવાનું આવે
મજા હું માતા એવું પૂછું, મારા અર્થે
ટવકો કરે ને પછી પાસે જાકારો દઈ દીધો, એટલે પછી પાછી આવતી રહી.
હું માતા એવું પૂછું, બીજું બોલતી નહીં. સ્વભાવવાળું બે વખત વાતમાં બે વખત આબરૂ કઢાઈ ગઈ છે. જો કદાચ આ બુધને લઈ જઈને કાચું જાત અમા ના કરો મારું નામ કકુભાઈ ના કહેવાય.
બાપુ બાપુ.
પણ જા હું માતા એવું પૂછું, મારા મઢે ખોડો પાથરી જશે અને હું માતા ભૂવો કોઈ એ પ્રમાણે ઉભી રહે છે. અને ભાઈ હું માતા કોઈ દાડો દીકરો આલું એ દાડો મને પૂછશે. એ બાવળીઓ બધા મારા 11 થાય, એમાં એકે ઓછો ના રહે. જોતાર બરોબર 11 મહિના થાય એને આબરૂ રાખવા ના આવું મારું નામ માતા ના કહેવાનું. સ્વભાવ હું માતા કોઈ હમણાં તો નોખે તો સભાની જય ભાઈ. એ વડોદરા રબારીઓ બધા, બોસટના રબારીઓ, તમારે કરાય કોઈ ના કરે, બળ કરે કોઈ ના કરે. વગાડ. હું.